પોસ્કો એક્ટના ગુનાના આરોપીને બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેઉવા ખાતેથી પકડી પાડી ભોગ બનનાર બાળકિશોરીને તેના વાલીને સોંપતી સારોલી પોલીસ ટીમ. આ કામના ફરિયાદીની દીકરી ઉંમર 15 વર્ષ 5 માસ 7 દિવસને ગત તારીખ 8/7/2025ની સાંજના આશરે 7એક વાગ્યાના સુમારે કોઈ ઇસમ કોઈ લાલચ આપી, લલચાવી, ફોસલાવીને, ધાક ધમકી કે કોઈ જાતનું દબાણ આપીને ફરિયાદીની જાણ બહાર ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભોગ બનનારનું અપહરણ કરી લઈ ગયેલ હોવાથી જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર 2 ડિવિઝને ભોગ બનનાર દીકરીને તથા સદર ગુનામાં કોઈ આરોપીની સંડોવણી હોવાથી ત્વરિત અંગત રસ લઈ પકડી પાડવા સારું સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SR વેકરિયાએ આ બનાવ અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે ભોગ બનનાર દીકરીની શોધખોળ કરવા સારું તથા સદર ગુનામાં કોઈ આરોપીની સંડોવણી હોય તો તે આરોપીઓને પકડી પાડવા માટે SR Rana તથા police sub inspector SB Nakum તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં ભોગ બનનાર દીકરીને ભગાડી લઈ જનાર અને સદર ગુનામાં આરોપી કૃષ્ણકુમાર બિરેન્દ્ર સહની સંડોવણી હોવાનું અને હાલ બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેઉવામાં હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક બિહાર રાજ્ય ખાતે તપાસમાં જવા સારું એક ટીમ ASI મિત્તલબેન પંકજકુમાર તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ વરજાંગભાઈની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપીના નામે કૃષ્ણકુમાર બિરેન્દ્ર સહાની અને બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેઉવા ખાતેથી ભોગ બનનાર બાળ કિશોરી સાથે પકડી પાડી ભોગ બનનાર બાળ કિશોરીને તેના વાલીને સોંપી કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ કરવામાં આવેલ છે. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.